હવ.
હું કંઈક નવીન લાવ્યો.
હા, નવીન લાવ્યા?
હા.
શું લાવ્યા?
આપ જોઈએ આગળ.
દો દો, ખોલો ખોલો. ઓ my God, આ શું છે?
શું કહેવાય?
મને નહીં ખબર હો.
આ કહેવાય દેદરો.
દેદરો.
હા, આને કઈ ભીંગડા હોય નહીં, જુઓ. અહીંયા થોડાક હોય તો આ.
ના ભીંગડા હોય દેદરાના.
હા, આ વસ્તુ કહેવાય ઇમ્પોર્ટર. 500 નું નંગ છે આ, કોઈ કે. આ એના ભીંગડા અહીંયા સાફ સફાઈ કરવું પડે. આ પીળ વાળો બને ને થોડોક, એટલે માણસને કંટાળો ન આવે જોવાનો.
જો ફેમિલી, દેદરાના કાલા કપાય છે.
કંઈક દેદરાનો સામાન નાખો, ઓલું નાખવાનું લાવો, ચેક નાખવાનું. સ્પેશિયલ વીડિયો બનાવવા લીધું છે હો, કંઈક તમે બધા જોજો.
હા, અને પાછા સપોર્ટ કરજો, લાઈક બાઈક કરજો પાછા.
કેમ કે 500 રૂપિયાનો ખર્ચો કરતા હોય તમારે હાટુથી, તો તમારે વીડિયો તો પૂરો જોવો જોવે ને, કેમ કટિંગ કરવાનું. આ શોખ છો કે દેદરાનો વીડિયો બનાવી.
તો ફેમિલી, આવી રીતે કંઈક કાપવાનું, માટી કેવી જો.
જોવો તો ખરા, પણ કાલા બહુ કહેતા હોય, હા.
તો મિત્રો, આને કહેવાય કલેજી. અહીં.
આ કલેજા સારો.
ફેમિલી, કેમ પણ બટકા છે જો.
આનું કટિંગ નાનું બનાવવું પડે, કેમ કે આ સડેવા આવે એટલે ફૂલે. મોટું કટિંગ ન આવે.
જો ફેમિલી, પછી હવે બીજું બટકું કાપ્યું છે, એના પણ આપણે નાના નાના કટિંગ કરવાના છે. જો ફેમિલી, આવી રીતે કંઈ કટિંગ કરવાનું હોય અને અહીંયા એટલું કટિંગ થઈ ગયું પણ છે. જો તમે અહીં જોઈ શકતા હશો એટલું કટિંગ, અને અહીંયા કટિંગ કરવાનું ચાલુ છે.
આપણે કેટલું ખાવું જોઈએ?
કેટલું ખાય બધા કઈ ખબર અંદાજ કઈ?
હવે આ કાંઈ બધું તો ખૂટશે નહીં.
બધો ન ખૂટે હો ભાઈ.
તો અડધો મેકી દેવો પડશે. છોકરો, તમે કેટલા કેટલો ખાવો? બધાને લઈ લે.
<laughs>
એમ નહીં કરવાનું. એ હું ખાવ તમે?
તમારે કેટલું ખાવું?
આમાં તો એક ફોડું કે બે ફોડવા ખાવું છે.
વાહ, આ પતલા ભાઈ નો ખાય.
ખાવાના છે તો પતલો છો ને એટલે.
તો પાંચ ફોડા ખાઈ.
અને આ ફેમિલી, આને શું કહેવાય કે તો પાછા આને શું કહેવાય કહો તો તમે બધા.
અમને નહીં.
તને ખબર છે?
શિંગોડા કે બધા.
બધા શિંગોડા કહેવાય. તો આ બાફેલા શિંગોડા વેચાતા મળે છે. જો આ એક હોય છે.
100 રૂપિયા કિલો.
100 રૂપિયા કિલો.
હવ.
શિંગોડા.
હવ.
તો તો હારા.
તૈયાર એ ખાવાય હા.
ટાઈટમાં જ મળે.
બનાવ્યા છે.
અહીં તો એક રોટલો બનાવ્યો છે અને મારી મમ્મી તો બનાવે છે રોટલા. જો ફેમિલી, અહીં જો એટલા બટકા થઈ ગયા છે. તો આમાં નહીં, આ એક એક બટકું ફોડું લેવું છે ફેમિલી. આ કાળી માટી છે ને, આ કાળી માટી કાચી ખાવામાં આવે છે, પણ કેવી હોય જો.
તમે કોઈ ખાતા નહીં હો પણ.
હા, એ આપણે અહીં કોઈ ન ખાય, એ બીજે ખાય. એ ફોડો ને આમાં.
આપણે 6 સભ્ય છીએ, 6 ને તો કાફી.
એટલું છે ને તો કાફી.
હાલો, આને જબલું નાખીને નીકળી.
મેં તો છોડ લેવાનો.
આ લાલ કાલા હે કે કાળા કાલા હે કે તાલો છે કે વાહી, તમને ખબર પડે વધારે?
તાજો છે, લોહી તો નીકળ્યું.
હાવ લાલ કાલા.
એલા એ છે કે એ 10-15 જમણે બોટ બહાર આવે, 2-4 દી આપણી પાસે, એટલે 15-20 જમણા હા તો થઈ જ જાય. પણ તો છતાં એ આપણને તાજું લાગે. સારું છે થોડું ભલામણ, આપણે પૈસા દઈએ છે, કાકરા થોડા દઈએ, વસ્તુ તો સારી હોવી જોઈએ. જો કેટલું લોહી નીકળ્યું. આપણે અહીંયા નો આને ખોરાક દેવાનો હોય. હાલે હાલો, જબલું લાવો. તારે ભેજો ખાવાનો છે લે? હે?
હા ભાઈ, ભેલો કાપી નાખો, ભેલો ખાવાનો છે એમ કે છે.
હાલ, તારો ભેજો.
તો ફેમિલી, આમાં તેલ, મીઠું, હળદર, પછી બાંધાની હિંગ, પછી મરચું, એટલું બધું નખાઈ જશે હવે. અને શાક મૂકવાનું છે શું લે ઓલા પણ જો તા પણ છે. ફેમિલી, અહીં ત્રણ રોટલા. તો જોઈ શકો છો તમે, અહીં જરું શાક. તો આવું એક બન્યું છે મસ્તીનું સુપર સુપર સુપર. જોઈ શકો તમે.